હેલો દોસ્તો, હું છું Tanvi Khimaniya અને આજે આપણે જોઈશું ગમ્મત સાથે જ્ઞાન ભાગ 1. નીચે આપેલી સંખ્યાઓને અંકમાં લખો. 17ને અંકમાં કેવી રીતે લખાય? એકડ સાતડ 17. 34, 34ને અંકમાં કેવી રીતે લખાય? તગડ ચોગડ 34. 56, 56ને અંકમાં કેવી રીતે લખાય? પોચડ છગડ 56. 94, 94ને અંકમાં કેવી રીતે લખાય? નવડ ચોગડ 94. 23ને અંકમાં કેવી રીતે લખાય? બગડ તગડ 23. 15, 15ને અંકમાં કેવી રીતે લખાય? એકડ પોચડ 15. 9, 9ને અંકમાં કેવી રીતે લખાય? નવડ 9. 83ને અંકમાં કેવી રીતે લખાય? આઠડ તગડ 83. 67, 67ને અંકમાં કેવી રીતે લખાય? છગડ સાતડ 67. 3ને અંકમાં કેવી રીતે લખાય? તગડ 3. 97ને અંકમાં કેવી રીતે લખાય? નવડ સાતડ 97. 52ને અંકમાં કેવી રીતે લખાય? પોચડ બગડ 52. 99ને અંકમાં કેવી રીતે લખાય? બે નવડા 99. 35ને અંકમાં કેવી રીતે લખાય? તગડ પોચડ 35. 41ને અંકમાં કેવી રીતે લખાય? ચોગડ એકડ 41. 59ને અંકમાં કેવી રીતે લખાય? પોચડ નવડ 59. 38ને અંકમાં કેવી રીતે લખાય? તગડ આઠડ 38. 27ને અંકમાં કેવી રીતે લખાય? બગડ સાતડ 27. 58ને અંકમાં કેવી રીતે લખાય? પોચડ આઠડ 58. 19ને અંકમાં કેવી રીતે લખાય? એકડ નવડ 19. 43ને અંકમાં કેવી રીતે લખાય? ચોગડ તગડ 43. 89ને અંકમાં કેવી રીતે લખાય? આઠડ નવડ 89. 57ને અંકમાં કેવી રીતે લખાય? પોચડ સાતડ 57. 49ને અંકમાં કેવી રીતે લખાય? ચોગડ નવડ 49.